નડિયાદ બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયમાં વેદાચાર્ય શાંતિલાલ જીવરામ જોશીની જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવવામાં આવ્યો શાંતિલાલ જીવરામ જોશી સંસ્કૃત અને સંસ્કૃતિના પ્રણેતા કહેવામાં આવે છે ત્યારે તેમના જન્મ શતાબ્દી મહોત્સવ નિમિત્તે સમગ્ર ગુજરાતની સંસ્કૃત મહાવિદ્યાલયોમાં આજરોજ સામૂહિક બ્રહ્મભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લાની નડિયાદ બ્રહ્મર સંસ્કૃત મહાવિદ્યાલય ડાકોર સંસ્કૃત મહાવિદ્યાલયલાદ સંસ્કૃત મહાવિદ્યાલય જેવી અને મહાવિદ્યાલય દ્વારા આ નિમિત્તે વૃક્ષારોપણ તથા વેદો રુદ્રી મહાપુસ્તક વિમોચન કરવામાં આવ્યું હતું રિપોર્ટર ઉમંગ શર્મા મારું નામ વ્યાસ વિમલ મુકેશભાઈ છે બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય નડિયાદ ખાતે વેદના અધ્યાપક તરીકે કાર્ય કરી રહ્યો છું આજના દિવસની આજના પર્વની જે મહત્તા છે કે ગુરુજી પૂજ્ય શાંતિલાલ જીવરામ જોશી જેમનું શતાબ્દી વર્ષ નિમિત્તે આજે ગુજરાતની તમામ પાઠશાળાઓમાં બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયની સાથે ગુજરાતની જેટલી પણ તમામ સંસ્કૃત પાઠશાળાઓ છે બધા જ બધી જ પાઠશાળાઓમાં એક સાથે ઋષિકુમારોનું બ્રહ્મભોજનનું આયોજન કરવામાં આવેલ છે તેમજ ગુરુજીએ આજીવન સરસ્વતીની વંદના કરી સરસ્વતીની ઉપાસના કરી તે હેતુથી આજે દરેક ઋષિકુમારોને રુદ્રાષ્ટ્રાધ્યાયનું પુસ્તક જે છે એ વિદ્યાદાન તરીકે અર્પણ કરવામાં આવશે તેમજ ગુરુજીના શતાબ્દી મહોત્સવ અંતર્ગત ગુજરાતની અનેક પાઠશાળાઓની અંદર તેમજ આજે બ્રહ્મર્ષ સંસ્કૃત મહાવિદ્યાલય ખાતે એકસોને એક રુદ્રી પાઠ કરવામાં આવ્યા તેમજ અખંડ ઓમ ત્ર્યંબગંજ મંત્રનો પણ જપ અને અભિષેક કરવામાં આવી રહ્યો છે ગુરુજી દ્વારા અર્પણ કરવામાં આવેલી આ સેવાને સમગ્ર ગુજરાત તેમજ સમગ્ર ભારતની અંદર પહોંચે તેવા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે ડોક્ટર અમૃતલાલ ભોગાઈતા બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય પ્રધાન આચાર્ય આજે અહીંયા વેદમૂર્તિ અને વેદના પ્રાધ્યાપક શ્રી શાંતિલાલ ગુરુજી એ જેમનું જન્મ શતાબ્દી ઉજવવામાં આવે છે એ અનુસંધાનમાં બ્રહ્મર્ષિમાં ભણેલા બધા જે વેદના પ્રાચ્ય ઋષિકુમારો છે એ બધા મળીને એ એમને ઉજવે છે શતાબ્દીને વેદગુરુજી બધાને વેદ ભણાવતા એટલે એમની સ્મૃતિમાં બધી જ પાઠશાળાઓમાં ભોજનનો કાર્યક્રમ રાખ્યો છે સાથે સાથે વિદ્યાર્થીઓને પ્રેરણા મળી રહે એટલે એક વેદનો નાનો ગ્રંથ તૈયાર કરી અને પછી બધા વિદ્યાર્થીઓનું અક્ષરદાન કરવામાં આવ્યું છે એટલે ગુરુજીને ખાસ શ્રદ્ધાંજલિ એ જ કહેવાય કે વિદ્યાર્થીઓ ઉત્તર ભણતા રે એમને છેલ્લા શ્વાસ સુધી વેદની સેવા કરી છે એટલે વિદ્યાર્થીઓને એમના પ્રતિક સ્વરૂપ બધાને પુસ્તક આપવામાં આવ્યું એ પણ રાજ્ય ઋષિકુમારોએ મળીને જ આ પુસ્તકનું પ્રકાશન કર્યું છે એ બહુ મોટી વાત છે